નવી દિલ્હીમાં સંસદ ભવન ખાતે નવા આવકવેરા બિલ 2025 પર લોકસભાની પસંદગી સમિતિની બેઠક યોજાઈ. નવા આવકવેરા બિલ 2025 પર લોકસભાની પસંદગી સમિતિમાં કુલ 31 સભ્યો છે અને તેનું નેતૃત્વ ભાજપના સાંસદ બૈજયંત પાંડાએ કર્યું છે. આ બેઠકમાં નવા આવકવેરા બિલને વધુ સરળ અને સુવ્યવસ્થિત બનાવવા માટે ચર્ચા કરવામાં આવી હતી. આવકવેરા બિલ 2025નો ઉદ્દેશ્ય 1961ના વર્તમાન આવકવેરા કાયદાને સુધારવા અને કરદાતાઓ માટે વધુ સરળ બનાવવાનો છે. આ બિલમાં કર જટિલતા ઘટાડવા માટે વિવિધ સુધારાઓની ભલામણ કરવામાં આવી છે, જેમાં કલમોની સંખ્યા ઘટાડીને 236 કરવામાં આવી છે. આ સમિતિ સંસદના ચોમાસુ સત્રના પહેલા દિવસે પોતાનો અહેવાલ રજૂ કરશે. આ અહેવાલમાં નવા બિલના પ્રસ્તાવિત સુધારાઓ અને તેના ફાયદાઓ અંગે વિગતવાર માહિતી આપવામાં આવશે. આ બિલ દ્વારા કરદાતાઓ માટે વધુ પારદર્શક અને સરળ કર વ્યવસ્થા લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આવકવેરા બિલ 2025ના પ્રસ્તાવિત સુધારાઓને કારણે નાણાકીય વ્યવસ્થામાં સુધારો થશે અને કરદાતાઓ માટે વધુ સુવિધાઓ ઉપલબ્ધ થશે. આ બિલ દ્વારા ભારતની આર્થિક વૃદ્ધિમાં યોગદાન આપવાનું લક્ષ્ય છે.